કાંકરેજ તાલુકાના આકોલીથી ઓગળવાસ ડુંગરાસણ હાઇવે મળતો રસ્તો 3 કિમીનો બહુ ખરાબ થયો છે. વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં છે. આકોલીથી ઓગળવાસપુરા ડુંગરાસર હાઈવે રસ્તો બિસ્માર હાલતમાં છે, જેના કારણે વધુ ગામોમાં દૂધ ભરવા માટે જવા માટે તકલીફ પડી રહી છે અને સ્કૂલ જવા માટે વિદ્યાર્થીઓ અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ માંગે સ્થાનિક લોકો દ્વારા તંત્ર સમક્ષ અનેકવાર કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈપણ પ્રકારની સકારાત્મક કાર્યવાહી કરવામાં આવી નથી. આ માંગે પણ છેલ્લા કેટલાક વર્ષોથી મેટલ પાથરવામાં આવ્યા છે, ત્યારથી લઈ આજ દિન સુધી રોડનું કોઈપણ પ્રકારનું નવીનીકરણ કે મરમ્મત કરવામાં આવ્યું નથી. આકોલી ખેતરમાં રહ્યો લોકો ઓગળવાસ ડુંગરાસણ હાઈવે મળતો રસ્તો છે, તેની આસપાસના વિસ્તારોમાં જવા માટે આ માર્ગ મુખ્ય માર્ગ છે. કોઈ પણ બીમાર હોય તો સાધનો, એમ્બ્યુલન્સ જેવા આ માર્ગે આવતા નથી, જેમાં ખાસ કરીને ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધુ વણસી રહી છે, જેમાં વધુ વરસાદ પડે આ માર્ગ પરથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે કેવી રીતે માર્ગ પરથી પસાર થવું તે પણ એક ગંભીર સવાલ ઉઠવા પામ્યો છે. ગામ આકોલીથી ઓગળવાસ ડુંગરાસણ હાઈવે મળતો રસ્તો 3 કિમીનો છે. ખાસ આગળની કામગીરી ચાલુ થાય એવી ગામ લોકોની અપેક્ષા છે. Story report by VK Dabhani.
બહુ ખરાબ થયો છે. મેટલ નાખ્યા ત્યારથી લઈને કોઈ કામ કરવામાં આવ્યું નહીં. નિશાળે જવા માટે, ભરાવા જવા માટે, ગામમાં જવા માટે બહુ તકલીફો પડી રહી છે. આ વાટનું રોડ કામ ચાલુ થાય એવી અમારી અપેક્ષા છે. શું કેવું તમારું? બોલો.
સાચી વાત.
સાચી વાત છે.
બહુ ખરાબ છે રસ્તો.
રસ્તો બહુ ખરાબ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.